આપનું નામ?
મારું નામ છે આશિયાના. અમે ઓમ હાઉસિંગ સોસાયટીમાં રહીએ છીએ, રૂડા ત્રણ, ઇસ્કોન મંદિર પાછળ. અમારો પ્રશ્ન છે કે પાણી મુદ્દેનો છે, જે અમારે ત્યાં પાણીની કોઈ કનેક્શનની વ્યવસ્થા જ નથી. બોરવેલ છે તો બોરવેલમાં અત્યારે હાલ પાણી જ નથી, તો અમે લોકો દસમા બારમા માળે રહીએ છીએ, ત્યાં સુધી અમારે પાણી પહોંચાડવાનો બહુ પ્રશ્ન મોટો હલ છે. બીજા નંબરમાં કે પાણી અમને દિવસમાં એક જ વાર આપવામાં આવે છે અને એ પણ દસથી પંદર મિનિટ, તો અમે કેવી રીતે હેન્ડલ કરી શકીએ આ બધું?
કેટલા ફ્લેટ?
બેન, બીજી કયા પ્રકારની સમસ્યા છે આપ?
ઘણી બધી સર પ્રક્રિયા તો છે, જેમ કે મેન્ટેનન્સની પ્રોબ્લેમ છે, લાઇટ ઇલેક્ટ્રિક્સની પ્રોબ્લેમ છે.
અગાઉ રજૂઆત કરેલી છે?
હા, અગાઉ અમે ઘણા દિવસ પહેલાં પણ રજૂઆત કરેલી છે. અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું નિરાકરણ આવી જશે.
આપની શું
આજે રજૂઆત કરવા આવ્યા તો શું કીધું?
આજે અમે રજૂઆત કરવા આવ્યા છે તો એમણે એવું કીધું છે કે વસાવડા સાહેબ જે છે એ અમને ત્યાં એક બે દિવસની અંદર આ વ્યવસ્થા કરી આપી છે.
આપની શું માંગ છે?
અમારી માંગ એ છે કે અમને બેથી બે દિવસ દિવસમાં બે કે ત્રણ વખત પાણી મળે અને પાણીના ટેન્કરો ચાલુ થઈ જાય, જ્યાં સુધી અમને પાણીની લાઈન ના મળે.